અમરેલી શહેરમાં યુવકનો યુવતી ઉપર છરી વડે હુમલો. અમરેલીના ભાવકા ભવાની મંદિર વિસ્તારમાં રહેતા યુવકે તે જ વિસ્તારમાં રહેતી યુવતી ઉપર છરી વડે કર્યો હુમલો. હેતલબેન ભાડ નામની 24 વર્ષીય યુવતીને ગળાના ભાગે ગંભીર ઈજા. ઘાયલ યુવતીને 108 મારફત સારવાર અર્થે અમરેલી સિવિલ હોસ્પિટલમાં ખસેડ્યા. વિપુલ ધુંધરવા નામના યુવકે ગળાના ભાગે છરી મારી હોવાનું યુવતીનું નિવેદન. ઘટનાને પગલે Amreli city police Amreli civil hospital ખાતે દોડી આવી. છરી મારવાનું કારણ અકબંધ, પોલીસ તપાસ બાદ સાચું કારણ બહાર આવશે. પોલીસે યુવકને ઝડપી પાડવા ચક્રો ગતિમાન કર્યા. Story report by Prakash Vaghasiya, Kukavav.
શું થયું?
છરી મારી.
કોને મારી?
ઓલો વિપુલ ધુંધળવા.
કોને?
વિપુલ ધુંધળવા.
વિપુલ?
હા.
કેવો છે એ?
કોળી.
હા, એણે મારી?
હા.
કા કણે મારી?
ભાવકા મંદિરે.
હે?
ભાવકા ભવાની મંદિરે.
બાવકા ભવાની મંદિરે?
હા.
તું ત્યાં કેમ ગઈ હતી?
હું મમ્મી હારે ગઈ હતી ત્યાં.
મમ્મી હારે હતી?
નહોતા, એ બીજે કામ કરવા ગયા હતા.
હા, ત્યાં આવીને મારી દીધી?
હા.
તે કાંઈ કીધું નહોતું એને?
કીધું જ તું.
હા.
તોય મારવા માંડ્યો આવીને.
હા.
કેટલા બધા હતા, બધા વયા ગયા હતા.
હા.
કોઈ બચાવી નહીં મને.
કોઈ બચાવી નહીં. હવે ડૉક્ટર બચાવશે ને પોલીસ આવે ને, પોલીસને એનું નામ દઈ દેજે.
હા.
જેને કીધું છે ને.
ગળામાં મારી વધારે તો.
હા. હા, અને કોણ હતો મારવા આમ?
એક બીજો એક છોકરો હતો કોઈક, એને ઓળખતી નથી, આમ ચહેરો થોડોક યાદ છે.
હા, ચહેરો યાદ છે?
હા.
એનો દોસ્તાર હતો?
હા.
છે.
સુપ્રસિદ્ધ જૂનો અને જાણીતો માંડવીનો કચ્છી આદર્શ દટ્ટા એટલે મિની પંચાંગ એની ખાસ વિશેષતા.
સારી ગુણવત્તાના રંગીન પાના.
દરેક પાને દિવસ રાત્રિના ચોઘડિયા, ગુજરાતી તિથિ, સચોટ મુસ્લિમ તારીખ, સાગર ખેડુ માટે દરિયાઈના રોજ મિશ્રી તારીખ,
કચ્છ સૌરાષ્ટ્રના મેળાની સંપૂર્ણ જાણકારી.
તેમજ જોવાલાયક સ્થળોની માહિતી, જૈન દેરાસરો, હિન્દુ મંદિરો તેમજ મુસ્લિમ તહેવારોની માહિતી, જાહેર રજાની વિગત.
જમ્બો સાઇઝ દટામાં અંગ્રેજી તારીખ અને મોટા અક્ષરે તેમજ યાદીની નોંધ અને જગ્યા.
આ બધું જ એક જ નાનકડા પેજમાં ખૂબ જ સારી રીતે દર્શાવવામાં આવેલ છે. દરેક ભગવાનના ફોટાવાળા, મુસ્લિમ તેમજ કુદરતી દ્રશ્યવાળા પુઠ્ઠા ખૂબ જ વ્યાજબી ભાવે.
ત્રણ સાઇઝના ડટ્ટા તથા પ્રીમિયમ સ્ટેન્ડ ડટ્ટો કચ્છના દરેક સ્ટેશનર પર ઉપલબ્ધ. વધુ વિગત માટે સંપર્ક: Adarsh Printing Press, Station Road, Shanti Chamber, Bhuj, Kutch. Mobile 8758640270 તેમજ 9825355286.